નમસ્કાર પ્રવેશ ટીવીમાં આપનું સ્વાગત છે હું છું ભદ્રેશ આપ જોઈ રહ્યા છો કાંકરિયા કાર્નિવલનો કાંકરિયા ખાતે ઉમટશે માનવ મહેરામણ સુરતમાં નકલી ટેલિફોન એક્સચેન્જ પર ગુજરાત એટીએસના દરોડા દેશની સલામતીને જોખમમાં મૂકનારાઓ સામે કાર્યવાહી કોરોના સંક્રમણ અગાઉ આરોગ્ય તંત્રએ લેવા માંડી તકેદારી અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે બારસો બેડની હોસ્પિટલ સારવાર માટે સજ્જ હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલે ઠંડીમાં વધારો થવાની કરી આગાહી બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સર્જાવાની પણ શક્યતા તો દ્વારકાના દરિયાની અંદરનો નિહાળી શકાશે નજારો પ્રવાસીઓ માટે દોડશે સબમરીન સાત મહિનામાં શરૂ થશે સમાચાર જોઈએ વિગતવાર આજથી કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ થઈ ચૂક્યો છે મુખ્યમંત્રીએ તેના રંગેચંગે પ્રારંભ કરાવ્યો હતો કાંકરિયાના અવકાશમાં રંગબેરંગી લેસર કિરણો સાથે અદ્ભુત નજારો સર્જાયો હતો મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ આ કાર્યક્રમ નિહાળ્યો હતો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ કાર્યક્રમનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે લેઝર શો સહિત વિવિધ રાજ્યોના નૃત્ય સહિતના આયોજન કરવામાં આવ્યા હતા રાત્રે લોક ડાયરા સહિત સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરાયું છે મેયર સાથે અન્ય એએમસીના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા આ પાંચ દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં લોકો મોડી રાત સુધી કાંકરિયા કારની વળનો લાભ લેશે તો સુરતમાં નકલી ટેલિફોન એક્સચેન્જના ધમધમતા કારોબાર પર ગુજરાત એટીએસ અને ક્રાઈમ બ્રાન્ચ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા એટીએસને મળેલી બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ સાથે મળી સુરતના મૈધરપુરા વિસ્તારમાં રેડ પાડી પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે આરોપીઓ સિમબોક્સની મદદથી ઇન્ટરનેશનલ કોલ લોકલ કોલ જીએસએમ કોલમાં બદલતા હતા

ગુજરાતમાં ફરી કોરોનાની દહેશત જોવા મળી રહી છે ત્યારે સરકાર દ્વારા પણ કોરોનાને લઈને ગંભીરતા જોવા મળી રહી છે ત્યારે સરકાર દ્વારા તમામ સરકારી હોસ્પિટલોમાં કોવિડ અંગે અગમચેતીના ભાગરૂપે સૂચનાઓ આપવામાં આવી છે ત્યારે એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં કોરોનાની સામે લડવા એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે સિવિલ હોસ્પિટલમાં કોરોનાને લઈને તૈયારીઓ પ્રશાસન દ્વારા કરવામાં આવી છે સિવિલ હોસ્પિટલમાં બારસો બેડમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે વીસ હજાર લીટર ઓક્સિજન ટેન્ક પાંચ હજાર ત્રણસો લીટર ઓક્સિજન જનરેટ કરી શકે તેવા પ્લાન્ટ તૈયાર કરાયા છે સાથે જ છસો પચાસથી વધુ ઓક્સિજન કન્સન્ટ્રેશન તથા પાંચસોથી વધુ હાયર વેન્ટિલેટર રાખવામાં આવ્યા છે બારસો બેડમાં તમામ બેડ ઓક્સિજન સાથે તૈયાર રાખવામાં આવ્યા છે જૂની સિવિલમાં વીસ બેડ અને બારસો બેડમાં ત્રીસ બેડ કોવિડ માટે આરક્ષિત કરવામાં આવ્યા છે ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને આરોગ્ય વિભાગે જ્યારે આપણે સેકન્ડ પીકથી બહાર આવ્યા ત્યારથી માંડીને અત્યાર સુધી રેગ્યુલર બેઝ છે સિવિલની જો હું વાત કરીશ તો ઓક્સિજન બાબતની ડિસ્કશન કરીએ તો બે વીસ હજાર લીટરનું ઓક્સિજન ટેન્ક છે આપણી પાસે પાંચ હજાર ત્રણસો લીટર ઓક્સિજન જનરેટ કરી શકે એવા ઓક્સિજન જનરેટર પ્લાન્ટ છે સાડી છસો થી વધારે ઓક્સિજન કન્સન્ટ્રેટર અવેલેબલ છે પાંચસો થી વધારે એન્ડ વેન્ટિલેટર છે આપણી પાસે

આયુર્વેદિક નિષ્ણાત તબીબોએ કોરોના કેસ ફરી વધતા આયુર્વેદિક ઉપચાર માટે સલાહ આપી છે લોકોને ઘરેલું ઉપચાર લેવા આપી છે સલાહ ગુજરાત આયુર્વેદિક બોર્ડ ચેરમેન ડૉક્ટર હસમુખ સોનીનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે ડૉક્ટર હસમુખ દ્વારા લોકોને અપીલ કરતાં જણાવવામાં આવ્યું હતું કે હવે લોકોએ ઇમ્યુનિટી વધારવાની જરૂર છે સવારે ઉઠીને ચવનપ્રાશ ખાવું જોઈએ તેની સાથે સાથે આયુષ વિભાગે અગાઉ આપેલી ગાઈડલાઈનનું પણ પાલન કરવું જોઈએ તેવું નિવેદન કર્યું છે તો આ સિઝનની અંદર નાગરિકોને વિનંતી કરીશ કે તેઓ આયુર્વેદમાં જે ઇમ્યુનિટી માટેની દવાઓ કીધેલી છે ખાસ કરીને જે ગળોમાંથી બને છે ગુડુચીમાંથી બને છે એ ઇમ્યુનિટી માટેની દવાઓ છે એ એટલીસ્ટ મિનિમમ પંદરથી એક મહિના સુધી દરરોજ ગળોની ગોળી લેવી જોઈએ એની સાથે બહુ સારામાં સારી વસ્તુ એ છે કે જે આપણે ગોલ્ડન મિલ્ક જેને કહીએ છીએ જેમાં હળદરવાળું દૂધ છે એ પણ દિવસમાં એકવાર આપણે પીવું જોઈએ ચવનપ્રાસ જેમાં આમળા અને એના બાકીના કન્ટેન્ટ હોય છે તો એ ચ્યવનપ્રાસ લેવાથી પણ આપણે પોતાની ઇમ્યુનિટીને આપણે સારી કરી શકીએ છીએ ખાસ કરીને યોગ અને નેચરોપેથીનો પણ જ્યારે ઉલ્લેખ થતો તો આપણે યોગા અને પ્રાણાયામ એ પણ કરીને આપણે પોતાની ઇમ્યુનિટી વધારી શકીએ તો દેશમાં કોરોનાએ ફરી એક વખત માથું ઉચક્યું છે તો કોરોનાને માત આપવા માટે આરોગ્ય તંત્ર પણ સજ્જ થઈ ગયું છે અમદાવાદની સોલા હોસ્પિટલમાં પૂર્વ તૈયારીના ભાગરૂપે કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે સોલા સિવિલ હોસ્પિટલમાં પચ્ચીસ બેડનો અલગથી કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે જેમાં વેન્ટિલેટર સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે સાથે જ ઓક્સિજન પણ ઉપલબ્ધ થાય તે રીતની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે આ ઉપરાંત જરૂરી દવાઓ પણ તકેદારીના ભાગરૂપે સ્ટોક કરી દેવામાં આવી છે તો અમદાવાદમાં કોરોનાના વધતા જતા કેસ વચ્ચે વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં પણ વધારો નોંધાયો છે શિયાળાની ઋતુમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં વધારો નોંધાયો છે ત્યારે જેના પગલે સિ સોલા સિવિલ હોસ્પિટલમાં ઓપીડીની સંખ્યામાં પણ વધારો નોંધાયો છે એક દિવસમાં સોળસોથી વધારે દર્દીઓએ ઓપીડીમાં સારવાર લીધી અહીં વાયરલ ઇન્ફેક્શનના એક હજાર બસો બાણું જેટલા કેસો ડેન્ગ્યુનો એક કેસ નોંધાયો છે જ્યારે ડાયરિયાના પંદર અને ટાઈફોઈડના ચાર કેસ નોંધાયા હતા તો ગુજરાતમાં કડકડતી ઠંડીની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે અંબાલાલ પટેલની આગાહી અનુસાર એકત્રીસમી ડિસેમ્બર સુધી કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી જો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઠંડીનું પ્રમાણ વધશે કચ્છના નલિયામાં દસ ડિગ્રી તાપમાન થવાની શક્યતા છે અમદાવાદના વિસ્તારમાં પંદર ડિગ્રી સુધીનું તાપમાન રહેવાની શક્યતા છે તો ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બરમાં બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર રહેશે પહેલી જાન્યુઆરીથી દેશના મોટાભાગના વિસ્તારોમાં હવામાનમાં પલટો આવશે તારીખ પચીસથી લઈને ત્રીસ ડિસેમ્બર દરમિયાન હવામાન ચોખ્ખું રહેશે જાન્યુઆરીમાં પાકિસ્તાન તરફથી આવનારા વાદળો કમોસમી વરસાદ લાવી શકે છે અંબરલાલ પટેલે જાન્યુઆરીમાં માવઠાની આગાહી કરી છે તેમના કહેવા અનુસાર તારીખ એકથી પાંચ જાન્યુઆરીમાં ઉત્તર પૂર્વ ગુજરાત કચ્છ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં માવઠું થવાની શક્યતા છે હવે ધીરે ધીરે ચોખ્ખું થતું નથી પૂર્વ પૂર્વ પૂર્વે ઉત્તર પ્રદેશ મધ્યપ્રદેશ અને છે ગુજરાતના ભાગોમાં ઠંડા પવનના કારણે ઠંડી અનુભવાશે અને તારીખ ઓગણત્રીસ દેશમાં અરબસાગરમાં એ સિસ્ટમ પણ છે હવાનું હળવું દવા ઉભું થાય છે મકાણ સાગરમાં હવાનું હળવું દવા ઊભું થવાની શક્યતા રહે છે એટલે જે ડિસેમ્બરના અંત ભાગના જે આ જે છે એ સિસ્ટમમાંના કારણે છેક મુંબઈ મહારાષ્ટ્રના ભાગો ગોવાના ભાગો સુધીમાં વરસાદ થવાની શક્યતા રહે છે બંગાળ ઉઠાવેલા ભાગ એમના કારણે લગભગ પૂર્વ ભાગના ભાગો અને છત્તીસગઢના ભાગો થોડી હવામાનમાં પલટો આવશે દ્વારકાને સિગ્નેચર બ્રિજ બાદ વધુ એક સોપાન મળવા જઈ રહ્યું છે દ્વારકાધીશની નગરીમાં આવતા પ્રવાસીઓ આગામી સમયમાં દરિયાની અંદરનો નજારો પણ જોઈ શકશે અને એ માટે સબમરીનો પ્રારંભ કરવામાં આવશે આ પ્રોજેક્ટને શરૂ થતાં સાત મહિના જેટલો સમય લાગી શકે છે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસના ભાગરૂપે મજગાઉં ડોગ શિપયાર્ડ સાથે રાજ્ય સરકાર દ્વારા એમઓયુ કરવામાં આવ્યા છે આ પ્રોજેક્ટ દ્વારકા કોરિડોરનો એક ભાગ સમાન છે સબમરીન થકી પ્રવાસીઓ દ્વારકાના દરિયાની અંદરનો નજારો દરિયાઈ જીવસૃષ્ટિને ખૂબ જ નજીકથી નિહાળી શકશે યાત્રાધામ અંબાજીના ગબ્બરમાં એકાવન શક્તિપીઠ મંદિર પરિક્રમામાં શ્રદ્ધાળુઓ સૂર્યાસ્ત બાદ પણ પરિક્રમા કરી શકશે ભક્તોની સલામતી માટે ગબ્બરના જંગલ અને પહાડોમાં પરિક્રમા કરતાં ભક્તોને કોઈ મુશ્કેલી ન પડે તેમજ દીપડા રીંછ કે અન્ય કોઈ પ્રાણીનો ભય ન રહે તે માટે પરિક્રમા માર્ગ પર લગભગ ત્રણ કિલોમીટર સુધીના માર્ગ પર લોખંડની જાળીવાળો સુંદર ડોમ તૈયાર કરવામાં આવી રહ્યો છે આ કામ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને યાત્રાધામ ડેવલપમેન્ટ બોર્ડ ગાંધીનગર દ્વારા કરવામાં આવી રહ્યું છે અંદાજે પાંચથી છ કરોડના ખર્ચે ડોમ અને લાઇટિંગનું કામ કરવામાં આવશે જે આગામી ફેબ્રુઆરી માસમાં યોજાનાર પરિક્રમા મહોત્સવ પહેલા પૂર્ણ થશે હવે ભક્તો દિવસ દરમિયાન તેમજ રાત્રે પણ પરિક્રમા કરી શકશે આપણે દીપડાનો ત્રાસ કહીએ અન્ય જનાવરોનો ત્રાસ કહીએ અથવા લાઇટ લાઇટિંગને રિલેટેડ જે ઇશ્યુઝ છે એના કારણે અત્યાર સુધી થઈ નથી રહ્યું તો અત્યારે ટ્રસ્ટ દ્વારા યાત્રાધામ બોર્ડ દ્વારા સમગ્ર પરિક્રમા પથ ઉપર ડોમ બનાવીને લાઇટ્સ અને સાઉન્ડ સિસ્ટમ બધી વસ્તુઓ સ્ક્રીન સાથે લગાવવાની તૈયારી અત્યારે ચાલી રહી છે ટૂંક સમયમાં જે કામગીરી પૂરી કરવામાં આવશે જ્યારે આ કામગીરી પૂરી થઈ જશે ત્યારે અંધારામાં પણ સાંજના સૂર્યાસ્ત પછી પણ લોકો પરિક્રમા ઉપર જઈ શકશે અને સમગ્ર જે એક લાઇટનું એક જે સારું એક

મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું જેમાં પચાસથી વધારે નિષ્ણાંત તબીબોની અલગ ટીમો અને મેડિકલ સ્ટાફ દ્વારા અલગ અલગ રોગોનું આધુનિક મશીનોના માધ્યમથી નિદાન કરવામાં આવ્યું હતું આ મેગા કેમ્પમાં કેન્સર અને હૃદય રોગને લગતા રોગોનું પણ નિદાન કરવામાં આવ્યું હતું અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ પર યોજાયેલ આ મેગા મેડિકલ કેમ્પમાં પાંચ હજાર કરતાં વધુ લોકોએ લાભ લીધો હતો આ મેડિકલ કેમ્પમાં જે પણ લોકોને ગંભીર પ્રકારની બીમારી જણાવવામાં આવશે તો તેમને વધુ સારવાર અર્થે અમદાવાદ લઈને સારવાર આપવામાં આવે તેવી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે સોમવારે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કર્મયોગી ટુ પોઈન્ટ ઓ કાર્યક્રમની શરૂઆત થઈ ત્યારે આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કરતાં જણાવ્યું કે રજાના દિવસે બધા અહીં આવ્યા છો ચહેરા પર હાસ્ય છે તે ગુડ ગવર્નન્સ છે સારા કામો કરતી વખતે નિષ્ફળતાને એટલી જ બિરદાવો દસ જાન્યુઆરીથી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ શરૂ થઈ રહ્યું છે આપણે કહીએ છીએ કે રોકાણ માટે ગુજરાત પહેલું છે દુનિયાની પાંચસો મોટી કંપનીઓ પૈકી સો ગુજરાતમાં છે આપણે જણાવીએ કે પચીસ ડિસેમ્બરે ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જયંતિ પર સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવે છે ભારત આવ્યા પછી સૌથી પહેલું સ્ટેટ કોઈ હોય તો એ ગુજરાત છે તો એ ગુજરાત છે અને એ ગુજરાતને ટકાવી રાખવા માટે કે જેમ જેમ આપણે હું હમણાં જાપાન ગયો તો જાપાન અહીંયા આગળ આજે નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઓની ની આજે શરૂઆત કરી આપણે તો જાપાનમાં એ લોકો રોડ ઉપર ડસ્ટબિન જ નથી રાખતા ક્યાંય કરતા ક્યાંય ડસ્ટબિન જ જોવા ના મળે હવે એ એક કેવી રીતે શક્ય બને એ આપણને વિચાર આવે આજે આપણે અહીંયા આગળ આટલી બધી વ્યવસ્થા આપીએ છીએ છતાંય ક્યાંક ને ક્યાંક બંને બાજુથી ક્યાંક ને ક્યાંક કમી રહેતી હશે દૂર કરવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ આજે ફોરેન ની બધી જ કંપનીઓ મોટાભાગની કંપનીઓ અહીંયા આગળ પાંચસો જે મોટી કંપની છે એમાંથી સો જેટલી કંપનીઓ ગુજરાતમાં છે દુનિયાની જે પાંચસો મોટી કંપની એમાંથી સો ગુજરાતમાં છે તો એ લોકો જ્યારે અહીંયા આવતા હોય આટલું બધું ઇન્ટરનેશનલી અવર જવર આટલી વધી હોય ત્યારે આપણે આ સ્વચ્છતા ઉપર તો ભાર મૂકવો જ રહ્યો દેશભરમાં ક્રિસમસનો તહેવારની ઉજવણી ચાલી રહી છે ત્યારે પુરીમાં રેત કલાકારોએ સાંતાક્લુઝના ખૂબ જ સુંદર રેતીના શિલ્પો બનાવ્યા છે જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત રેતી કલાકાર સુદર્શન પટનાયકે રેતી પર સાંતા ક્લુઝની સો ફૂટ ઊંચી વિશાળ પ્રતિમા બનાવી છે ઓડિશામાં પુરીના બ્લુ ફ્લેગ બીચ પર પ્રતિમા બનાવવા માટે બે ક્વિન્ટલ ડુંગળીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો उसमें मोर देस इंस्टॉलेशन किया गया है और ये eight only लगा इस sculptures को बनाने के लिए और मेरे साथ मेरे के जो है वो किए हैं और उनका सहयोग से ये स्कल्पचर्स बना है आ कृति ने इंडिया बुक ऑफ रेकॉर्ड्स में स्थान सुदर्शन पटनायक ने मेडल प्रमाण पत्र अपी ने सम्मानित कर सुदर्शन पटनायक सर जी ने ओनियन एंड सैंड इनका इंस्टॉलेशन एक यूनिक कंसेप्ट की तरह वर्ल्ड बिगेस्ट ओनियन सैंड आर्टिस्ट उन्होंने इस क्रिएट किया हुआ किया हुआ है जहाँ पे हम देख रहे कि उसका जो मेजरमेंट है वो नियर अबाउट हंड्रेड फीट लॉन्ग है ट्वेंटी फीट उनकी हाइट है एंड फोर्टी फीट वो वाइड है सो दिस इज़ द वर्ल्ड बिगेस्ट ओनियन सैंड इंस्टॉलेशन ऑफ संता क्लॉज અન્ય એક પ્રખ્યાત રેત કલાકાર માનસ કુમાર સાહુએ પણ પુરીના ગોલ્ડન સી બીચ પર સાંતાક્લુઝનું રેતીનું શિલ્પ બનાવ્યું છે ये क्रिसमस के लिए हम लोगों ने बनाया है जो बच्चों को और लोगों को अवेयर करने के लिए कि आप ट्री को सेव करें और पेड़ को ना काटके उसको कैसे के आगे हमारे सोसाइटी के लिए एक बहुत ही बड़ा उपहार होगा आने वाले पीढ़ी के लिए तो ये सोच के साथ ये सांसकल्पर हम लोगों ने बनाया है मानस साहू आकृति पंद्रह फूट पौड़ी और दस टन रेती प्रतिमा बनावा पाँच कलाक समय लगे બ્યુરો રિપોર્ટ ન્યૂઝ લોકસભામાંથી એકસો છેતાળીસ સાંસદોને સસ્પેન્ડ કરવા પર કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ઉપરાષ્ટ્રપતિને પત્ર લખ્યો છે આ પત્રમાં ખડગે લખ્યું છે કે શાસક પક્ષે ખરેખર લોકશાહીને નબળી પાડવા સંસદીય પ્રથાઓની તોડફોડ કરવા અને બંધારણનું ગળું દબાવવા માટે સભ્યોના સસ્પેન્શનને હથિયાર બનાવ્યું છે સરકાર અસરકારક રીતે એકસો છેતાળીસ સાંસદોના મતદારોના અવાડને શાંત કરી રહી છે વિપક્ષી દળોના બનેલા ઇન્ડિયા ગઠબંધનમાં વડાપ્રધાન પદના ચહેરા માટે મલ્લિકાર્જુન ખડગેના નામનું સૂચન થતાં કુમારે નારાજગી વ્યક્ત કરી હોવાના અહેવાલ સામે આવ્યા હતા ત્યારે હવે આ મામલે બિહારના સીએમ કુમારનું નિવેદન આપ્યું છે કે તેમણે કહ્યું કે હું ક્યારેય પીએમનો ચહેરો બનવા ઈચ્છતો નહોતો હું કોઈ વાતથી નારાજ નથી મહત્ત્વનું છે કે કેટલાક નેતાઓએ ગઠબંધનના વડાપ્રધાન પદના ચહેરા તરીકે મલ્લિકાર્જુન ખડગેના નામની દરખાસ્ત કરી છે सारा चीज सब कुछ समय पर होने वाला है।, है। कोई दिक्कत नहीं न अरे आपको हम बता दें हमारी इच्छा ये सब बात हो हमने कहा कि नहीं हमको नहीं इच्छा है हम तो चाहते हैं सब लोग एकजुट हो अभी हाल में हम मीटिंग में कहती है, क्या है? है? कि हर राज्यों का जो तय कर लीजिए एमपी का जो कुछ भी है सिलेक्ट कर लीजिए और सब एक कर लीजिएगा तो फिर सब लोग तय हो जाएगा तो फिर लड़ेगा आप इसको कहीं भी सीट का बट यही हम यही हम कहते कुछ नहीं हमारा तो आ एक गलत नहीं भाई गलत है हम जरा भी नाराज नहीं है रमत गमत मंत्रालय नवा चुंटाय डब्लू आई प्रमुख संजय सिंह ने सस्पेंड कर बाद दिल्ली न पानी पुरवा मंत्री सौरभ भारद्वाज नु निवेदन सामने आयु कहूं राष्ट्रीय और राज्य कुश्ती महासंघ ने महा महिला प्रतिनिधियों की पड़ जरूर है जो स्टेट्स की फेडरेशन है उसके अंदर बदलाव होने की जरूरत है क्योंकि उसके अंदर महिलाएं नहीं है उसके अंदर भी मुझे लगता है कि ब्रिजभूषण शरण सिंह को पसंद करने वाले लोग हैं तो अगर महिलाओं को आप नीचे स्टेट्स फेडरेशन के अंदर लेके आएंगे तो अपने आप ही नेशनल फेडरेशन में भी महिलाएं आएंगी ये होना बहुत जरूरी है અયોધ્યા ખાતે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાશે શ્રી રામ મંદિરના પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ અને ઉદ્ઘાટન સમારોહને લઈ શ્રીરામ જન્મભૂમિ મંદિર ટ્રસ્ટ દ્વારા તડામાર તૈયારીઓ માટે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે તેવામાં નેપાળના જનકપુર ધામથી વિવિધ પ્રકારના આભૂષણો વાસણો તથા અન્ય મીઠાઈવાળું વિશેષ સ્મૃતિચિહ્ન મોકલવામાં આવશે આ સ્મૃતિચિહ્ન આપવા માટે જનકપુર ધામ ધામ યાત્રાનું આયોજન કરવામાં આવશે જાનકી મંદિરના સંયુક્ત મહંત રામ રોશન દાસ વૈષ્ણવના જણાવ્યા અનુસાર દુકાનોમાં ભગવાન રામ મંદિરને લગતી પ્રતિકાત્મક વસ્તુઓની ભારે માંગ જોવા મળી રહી છે આવો જોઈએ શું કહે છે અહીંના શ્રદ્ધાળુઓ જેની દરેક દુકાનોમાં ભગવાન શ્રી રામ મંદિર સંબંધિત વસ્તુઓ મળી રહી છે આ વસ્તુઓમાં જય શ્રી રામ લખેલી ચાવી અને વીંટી થી લઈને રામ મંદિરના મોડેલ સુધીની વસ્તુઓ જોવા મળે છે આ વસ્તુઓની ખરીદી માટે ભક્તો દુકાન પર ઉમટી રહ્યા છે અનેક ચીજ વસ્તુઓની ખરીદી કરી રહ્યા છે સબસે રામ મંદિર કા નિર્માણ શરૂ હુઆ હૈ તબસે જો હૈ રામ નામ કે સભી છલ્લે ચાવી છલ્લે માલા લોકેટ और जो राम मंदिर मॉडल राम के नाम के सभी चीज़ का बिक्री जो बढ़ गया काफ़ी श्रद्धालु आ रहे हैं जिससे राम के नाम के सभी चीज़ें की बिक्री बढ़ गई है बहुत अच्छा लगा फर्स्ट टाइम आए और ऐसा महसूस हो रहा है कि आगे भी आते रहेंगे और अच्छा लगा यहाँ से जो राम मंदिर की जो छवि या भगवान की छवि लेके जा रहे वो जीवन भर हमारे दिलों में रहेगी भगवान श्री राम ना नाम वाली वस्तुओं उपरांत भगवान हनुमान ने छबी वाली पण खूब मांग छे भगवान राम के के जो भक्त भक्त यहाँ पे आ रहे हैं बाईस जनवरी या उसके आसपास जो भी लोग आ रहे हैं वो नई चीजों पे ज्यादा उनका बहुत ज्यादा क्रेज बढ़ रहा है और रही बात राम भक्त के लिए जो है चाबी छल्ले की बात है तो कड़कड़ कड़ में राम और राम जय श्री राम लिखा हुआ चाबी के छल्ले पहले क्रेज था लेकिन इस बार उसका क्रेज इतना ज़्यादा बढ़ गया है कि जो भी आता है वो भगवान राम में एकदम बिल्कुल एकदम उसकी भक्ति में लीन होकर के उनसे संबंधित सारी चीज़ें वो खरीदना चाहता है ये जितने भी बाहरी आ रहे हैं जो भी टूरिस्ट आ रहे हैं बाहर के वो राम जी के संबंधित कोई भी सामान लेना चाह रहे हैं इसलिए चाबी छल्ला कड़ा मूर्तियाँ ये सब बहुत ज़्यादा मॉडल वॉडल आजकल बहुत ज़्यादा लेते है ખરીદી કરનારા પ્રવાસીઓનું કહેવું છે કે આ વસ્તુઓ એક સારી યાદગીરી સ્વરૂપે છે કારણ કે આ એવા લોકોને ભેટમાં આપી શકાય છે જેઓ શ્રી રામ મંદિર જઈ શક્યા નથી બ્યુરો રિપોર્ટ પ્રવેગ ન્યૂઝ તો આ અત્યાર સુધીના સમાચાર વધુ સમાચાર સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ જોતા રહો પ્રવેગ ટીવી નમસ્કાર